નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 10ની જે વિજ્ઞાન વિષયની એકમ કસોટી લેવાવાની છે તારીખ 8/8/2024ના રોજ, તેની જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તે પ્રશ્ન બેંકમાંથી જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1 એ, નીચે આપેલા પ્રશ્નોના સૂચના મુજબ ઉત્તર આપો. એમાં કહ્યું છે કે નીચેના બહુવિકલ્પી પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ પસંદ કરો. પહેલું, મનુષ્યમાં પ્રોટીનના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, જઠર. બીજો સવાલ, વક્રતા કેન્દ્રમાંથી પસાર થતું પ્રકાશનું કિરણ અંતર્ગોળ અરીસા પરથી પરાવર્તન પામી કયા બિંદુમાંથી પસાર થશે? તો જવાબ આવશે વિકલ્પ બી, વક્રતા કેન્દ્ર. ત્રીજું, કયું દ્રાવણ તટસ્થ સ્વભાવ ધરાવે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, મીઠાનું જલીય દ્રાવણ. નીચે આપેલી ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું, એસિડિક જમીનને તટસ્થ કરવા ખેડૂતો જમીનમાં ખાલી જગ્યા પદાર્થ ઉમેરે છે. તો જવાબ આવશે લાઇમ, CaO. બીજું, બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ ખાલી જગ્યા હોય છે તો ધન. ત્રીજું, ધમનીઓની દિવાલ જાડી અને ખાલી જગ્યા હોય છે તો સ્થિતિસ્થાપક. ચોથું, ખાલી જગ્યા લેન્સ તેના મધ્ય ભાગ કરતાં ધાર પાસે વધારે જાડો હોય છે તો જવાબ આવશે અંતર્ગોળ. મિત્રો, ધોરણ 10ની જે વિજ્ઞાન વિષયની નવનીત છે, કુલ 3 ભાગ છે. અહીંયા બે ભાગના આપણે ફોટો દર્શાવેલા છે. તો ધોરણ 10ની જે વિજ્ઞાન વિષયની નવનીત છે તેની અંદરથી તમને એકમ કસોટીના દરેક પ્રશ્નોના ઉત્તરો જે છે ને તે ખૂબ સરળતાથી મળી જશે. એવું નહીં ફક્ત એકમ કસોટી, પરંતુ કોઈ પણ પ્રકારની પરીક્ષાઓ હોય, વાર્ષિક પરીક્ષા હોય, પ્રથમ પરીક્ષા હોય, દ્વિતીય પરીક્ષા હોય, દરેક પ્રકારની પરીક્ષાઓમાં જે પ્રશ્નો પૂછાય છે ત્યાંથી તમને સરળતાથી મળી રહેશે. તે તમને ઘરે અભ્યાસ કરવામાં પણ ખૂબ ઉપયોગી સાબિત થશે અને એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તો આ ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની તમારે નવનીત મેળવવી હોય, જોઈતી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને એક લિંક આપેલી છે નવનીતની. આ લિંક ઉપર તમે ક્લિક કરી અને સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર તમે નવનીતનું કોઈ પણ મટીરિયલ મેળવી શકો છો. તો જરૂરથી આ લિંક ઉપર અવશ્ય એકવાર ક્લિક કરી અને આ વિઝિટ કરી લેજો. અથવા તો એક નંબર આપેલો છે તમને, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની તમે આ જે નવનીત છે તે તમે મેળવી શકો છો. અને ડિલિવરી એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂરથી આ ઓફરનો લાભ લઈ લેજો. ત્યાર પછી નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 3 માર્ક છે. પહેલો સવાલ, જ્યારે પ્રકાશનું કિરણ પ્રકાશીય ઘટ્ટ માધ્યમમાંથી પ્રકાશીય પાતળા માધ્યમમાં જાય ત્યારે વેગ ઘટે છે, તો ખોટું. બીજું, શ્વાસવાહિની વાયુકોષ્ઠોમાં અંત પામે છે, તો ખોટું. ત્રીજું, લોહીની પીએચ 7થી વધુ હોય છે, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. એમાં પહેલું, અરીસા પર જ્યારે પ્રકાશ કિરણ લંબરૂપે આપાત થાય છે ત્યારે પરાવર્તિત કોણ કેટલો હશે? તો જવાબ આવશે 0. બહિર્ગોળ અરીસાની કેન્દ્ર લંબાઈ 15 સેન્ટીમીટર છે, તો તેની વક્રતા ત્રિજ્યા કેટલી હશે? તો આર બરાબર 30 સેન્ટીમીટર. ત્રીજું, એસિડ વર્ષા કોને કહે છે? તો જે વરસાદી પાણીની પીએચ 5.6 કરતાં ઓછી હોય તેને એસિડ વર્ષા કહે છે.
ચોથું, રક્ષક કોષોનું કાર્ય શું છે? તો રક્ષક કોષોનું કાર્ય વાયુરંધ્ર ખુલ્લા અને બંધ કરવાનું છે. પાંચમું, પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવા માટે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉપરાંત બીજી કઈ બે સ્થિતિ જરૂરી છે? તો પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા થવા માટે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉપરાંત અન્ય જરૂરી સ્થિતિ સૂર્યપ્રકાશ અને ક્લોરોફિલ છે. છઠ્ઠું, વાહનની પાછળનું દ્રશ્ય જોવા માટે કયા પ્રકારનો અરીસો વપરાય છે? તો બહિર્ગોળ. મંદન પ્રક્રિયા કોને કહે છે? તો એસિડ અથવા તો બેઝને પાણી સાથે મિશ્ર કરતા એકમ કદ દીઠ આયનોની સાંદ્રતામાં ઘટાડો થાય છે. આ પ્રક્રિયાને મંદન પ્રક્રિયા કહે છે. મિત્રો, ધોરણ 10ની તારીખ 8/8/2024ના રોજની ગુજરાતી અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે તે મેળવવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. 8/8/2024ના રોજ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. અથવા તો વોટ્સઅપ પર જો તમારે ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે 6354827383, એના ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. દરેકના 2 ગુણ છે, કોઈ પણ 3 પ્રશ્નોના ઉત્તર લખવાના છે, જેના કુલ 6 માર્ક છે. પેલું, લસિકા એટલે શું, તેનું કાર્ય જણાવો. તો લસિકા પરિવહન કાર્ય સાથે સંકળાયેલું રંગવિહીન પ્રાણી છે. કેશિકાઓની દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા કેટલાક પ્રમાણમાં રુધિરરસ, પ્રોટીન અને રુધિરકોષો પેશીકોષોની અવકાશમાં આવે છે. આ રીતે લસિકા નિર્માણ પામે છે. લસિકા રુધિર રસ જેવું જ હોય છે, પરંતુ તેમાં પ્રોટીન ઓછી માત્રામાં હોય છે. બાહ્ય કોષીય અવકાશમાં આંતરકોષીય વાહિકામાંથી લસિકા કેશિકાઓ દ્વારા લસિકાનું વહન લસિકા વાહિનીઓમાં થાય છે અને અંતે મોટી શિરાના રુધિરમાં લસિકા મિશ્ર થાય છે. લસિકાના કાર્યો તો નાના આંતરડામાં પાચિત ચરબીનું શોષણ અને વહન કરે છે. બાહ્ય કોષીય અવકાશમાં વધારાનું પ્રવાહી ખેંચી લઈ રુધિરના પ્રવાહમાં પાછું મોકલે છે. ત્યાર પછી બીજો સવાલ, નિરપેક્ષ વક્રીભવનાંકની સમજ આપો. તો આપેલા માધ્યમોનો શૂન્ય અવકાશમાં સાપેક્ષ વક્રીભવનાંક તે માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક કહેવાય. તે શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ અને આપેલ માધ્યમમાં પ્રકાશની ઝડપ વીનો ગુણોત્તર છે. તેને એનની એમ ઘાત વડે દર્શાવાય. એનની એમ ઘાત એટલે કે શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપના છેદમાં માધ્યમમાં પ્રકાશની ઝડપ is equal to સીના છેદમાં વી. નિરપેક્ષ વક્રીભવનાંકને વક્રીભવનાંક પણ કહે છે. ત્રીજું, એસિડ અને બેઝના સામાન્ય ગુણધર્મો લખો. તો એસિડના ગુણધર્મો: એસિડ સ્વાદે ખાટા હોય છે, તેની ભીના ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે. તે બેઝ બેઝ સાથે પ્રક્રિયા કરી અને ક્ષાર અને પાણી બનાવે છે. તે ધાતુ સાથે H2 એટલે કે ગેસ મુક્ત કરે છે. બેઝના ગુણધર્મ, તો બેઝ સ્વાદે તુરા હોય છે. તે ભીના લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે. તે એસિડ સાથે પ્રક્રિયા કરી ક્ષાર અને પાણી બનાવે છે. ચોથો સવાલ, તફાવત આપો જઠર રસ અને પિત્તરસ. એમાં જઠર રસ તે જઠરની દિવાલમાં આવેલી જઠર ગ્રંથિઓમાંથી સ્ત્રાવ પામે છે. પિત્તરસ તે યકૃતમાં સ્ત્રાવ પામે છે. જઠર રસ તો તેનો સંગ્રહ થતો નથી. પિત્તરસ તેનો સંગ્રહ પિત્તાશયમાં થાય છે. જઠર રસ જોઈએ તો તે જઠરમાં ઉત્પન્ન થઈ ત્યાં જ કાર્ય કરે છે. પિત્તરસ તે યકૃતમાં ઉત્પન્ન થઈ પક્વાશયમાં કાર્ય કરે છે. જઠર રસ તે અમ્લીય પાચક રસ છે. પિત્તરસ તે આલ્કલીય પાચક રસ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, જેના કુલ 3 માર્ક્સ. એમાં પહેલું, મનુષ્યમાં મૂત્ર નિર્માણ સમજાવો. તો મૂત્ર નિર્માણનો હેતુ રુધિરમાંથી ઉત્સર્ગ દ્રવ્યો ગાળીને અલગ કરવાનો છે. મૂત્રપિંડ રુધિરમાંથી નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યો યુરિયા, યુરિક એસિડ વગેરેને દૂર કરે છે. ગાળણ એકમો મૂત્રપિંડ નલિકાઓ દ્વારા મૂત્ર ઉત્પન્ન થાય છે. બાઉમેનની કોથળીમાં ગાળણ એકત્ર થાય છે. પ્રારંભિક ગાળણમાં ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને વધુ માત્રામાં પાણી હોય છે. જેમ જેમ ગાળણ મૂત્રપિંડ નલિકામાં વહન પામે છે તેમ તેમાં ઉપયોગી પદાર્થ પસંદગીશીલ પુનઃશોષણ પામે છે. પાણીના પુનઃશોષણના પ્રમાણનો આધાર શરીરમાં પાણીની માત્રા ઉપર અને ઉત્સર્જિત કરતા દ્રવ્ય નકામા પદાર્થો ઉપર રહેલો છે. આ રીતે મૂત્ર ઉત્પન્ન થાય છે. મિત્રો, ધોરણ 10ની વિજ્ઞાન વિષયની જે નવનીત છે, આ ત્રીજો ભાગ છે ભૌતિક વિજ્ઞાનનો. તો આ ત્રીજો ભાગ જે છે એવી રીતે પહેલાં બે ભાગ પણ છે જે આપણે આગળ જોયા હતા. તો આ દરેકે દરેક ભાગની જે નવનીતો છે ને તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, કારણ કે એની અંદરથી તમને એકમ કસોટીઓ છે, તમારી પ્રશ્ન બેંક છે, પ્રથમ દ્વિતીય પરીક્ષાઓ છે, વાર્ષિક પરીક્ષાઓ છે કે કોઈ પણ પ્રકારનો તમારા પ્રશ્નો હોય કે જે તમને મૂંઝવતા હોય તો દરેકના સોલ્યુશન તમને અહીંયાથી મળી રહેવાના છે. અને એટલા માટે જ આ નવનીત જે છે તે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ છે. તમારે ધોરણ 3થી 12ની કોઈ પણ વિષયની નવનીત મેળવવી હોય ને તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપી છે. આ લિંક ઉપર તમે ક્લિક કરી અને સોલ્યુશનની લિંક ઉપર ક્લિક કરી અને તમે આ નવનીતો છે તે મેળવી શકો છો અને એ પણ સારામાં સારા ડિસ્કાઉન્ટ પ્રાઇસ ઉપર. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ નવનીત છે તે મેળવી શકો છો અને એમાં ડિલિવરી એકદમ ફ્રી છે. તો જરૂરથી આ ઓફરનો લાભ મેળવી લેજો દોસ્તો અને નવનીત જે છે તે મંગાવી લેજો. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, વસ્તુનું પ્રતિબિંબ રચાયું છે તેમ ક્યારે કહેવાય? પ્રતિબિંબના પ્રકારો, તેના બે બે ગુણધર્મોની સમજ આપો. તો વસ્તુ પરના કોઈ એક બિંદુએથી શરૂ કરી ઘણા બધા કિરણો પરાવર્તન અથવા તો વક્રીભવન પામી બીજા કોઈ એક બિંદુએ મળે અથવા તો મળતા હોય તેવો ભાસ થાય તો બીજા બિંદુને પ્રથમ બિંદુનું પ્રતિબિંબ કહેવાય. પ્રતિબિંબના બે પ્રકાર છે, વાસ્તવિક અને આભાસી. વાસ્તવિક પ્રતિબિંબ પડદા ઉપર ઝીલી શકાય છે. વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઊંધું હોય છે. આભાસી પ્રતિબિંબ પડદા ઉપર ઝીલી શકાતું નથી. આભાસી પ્રતિબિંબ હંમેશા જતું હોય છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે ધોરણ જે 9 અને 10ની જે એકમ કસોટીઓ લેવાની છે તારીખ 8/8/2024ના રોજ તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે.